શિહોરી પોલીસે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલી ફોર્ચ્યુનર ગાડી ઝડપી પાડી. શિહોરી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમબી પટેલ અને પોલીસ સ્ટાફના માણસો તહેવારોને લઈ જુગાર દારૂની બદીને નસ્તનાબૂદ કરવા માટે શિહોરી પોલીસ મથક વિસ્તારના ખીમાણા જસાલી રોડ પર પેટ્રોલિંગમાં હતા, ત્યારે પીએસઆઈ એમબી પટેલને ખાનગી રાહે બાતમી મળેલ કે એક લક્ઝરી ગાડી ફોર્ચ્યુનરમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી નીકળનાર છે. જેથી શિહોરી પીએસઆઈ એમબી પટેલ અને સ્ટાફના માણસોએ દિયોદર રોડ પર વોચ ગોઠવી હતી અને ત્યારબાદ ખીમાણા તરફથી સફેદ કલરની ફોર્ચ્યુનર ગાડી આવતા તેને રોકાવાનો ઇશારો કરતા ડ્રાઈવરે ગાડી ભગાડી દીધી હતી, જેથી પોલીસે પીછો કર્યો હતો અને આગળ જતા ગાડીનો ડ્રાઈવર ગાડી મૂકીને નાસી છૂટ્યો હતો અને ગાડીની તલાશી લેતા ગાડીમાં ભારતીય બનાવટનો વિવિધ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂ અને બિયરની બોટલો જોવા મળી હતી. તેમજ ગાડીને શિહોરી પોલીસ મથકે લાવી હતી, જેમાંથી એક હજાર છસો આઠ બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે એક હજાર છસો આઠ બોટલ કિંમત રૂપિયા ચાર લાખ સત્યાસી હજાર બસો તેમજ દસ લાખની ગાડી એમ કુલ ચૌદ લાખ સત્યાસી હજાર બસોનો મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી શિહોરી પોલીસે હાથ ધરી હતી.